ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખૂંટવડા ગામના ખેડૂતો હવે તંત્ર સામે ખુલ્લેઆમ આક્રોશિત થયા છે. છેલ્લા કેટલાય દિવસોથી વરસી રહેલા ભારે વરસાદના કારણે કપાસ, મગફળી સહિતના મુખ્ય પાકો સંપૂર્ણપણે બગડી ગયા છે. અનેક ખેડૂતોએ પોતાના ખેતરોમાં કરેલા વાવેતર અને ખર્ચનું એક એક રૂપિયો વરસાદ સાથે વહાઈ ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે પાક તો વરસાદે નાશ કર્યો જ છે, પરંતુ હવે રોજડા અને ભૂંડના ત્રાસથી બાકી બચેલો પાક પણ સમાપ્ત થવાની કગાર પર છે.
ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો, સીમધારમાં નાના આસરણા રોડે ખેતી આવેલી છે અમારી જમીન. ખેડૂતનું નામ છે વલ્લભભાઈ વાઘજીભાઈ માલણકિયા. આજુબાજુના 50 ખેતરોમાં આંટો મારીને આવ્યા છીએ અમે. રોડ અને ભૂંડનો એટલો બધો ત્રાસ છે કે વીઘો બબ્બે વીઘા જમીન ખોદી નાખી છે. વરસાદના પાણીને લીધે નુકસાન ગયું છે. એનો સર્વે સરકારને સેટેલાઇટમાં દેખાતો નથી, બરાબર? માંડવીના ફોર્મ ભરવાના આવે તો એને સેટેલાઇટ સાંભળે છે, તો અત્યારે કેમ સેટેલાઇટમાં કાંઈ સરકારને દેખાતું નથી? બીજા મતલબમાં કે કોઈ દવા અથવા કોઈ જાળી, કોઈ તાર, કોઈ ઝટકા મૂકી અને રોજ કે ભૂંડને કાંઈ નુકસાન થાય તો એ ખેડૂતોને માથે આવે છે. ખેડૂતોના પ્રજા રખડે ને એને જેલ ભેગું થવું પડે છે, બરાબર? સરકારને આમાં મત ટાણે જ બધા સાંભળે છે પબ્લિક. અત્યારે કોઈ સરકારને કોઈની જરૂર નથી લાગતી, બરાબર? તો આ નુકસાન અમારે કોને કહેવા જવું? ખેતી મૂકવાનો વારો આવ્યો છે, બરાબર? બીજા કોઈ અમારી પાસે ધંધા છે નહીં, નકર અમે કરીએ. આ ખેતીનો ધંધો લઈને બેઠા છીએ. અમારી પેઢીને અમે આવતા હાથ પેઢીને કહેતા જાવ કે ભાઈ, ખેતી નહીં કરતા, ભીખ માગજો, બાકી આ સરકાર તમારું કાંઈ કરશે નહીં, બરાબર?